તારીખ 03/01/2024 બુધવારના દિવસે ધોરાજીના સુપેડી ગામમાં અયોધ્યાથી પૂજિત આવેલા અક્ષત કળશની યાત્રા નીકળી હતી. આ યાત્રામાં સુપેડી મુરલી મનોહર મંદિરના મહંત શ્રી પૂજ્ય રવિદાસ બાપુ કે જેમને અયોધ્યા રામ મંદિરની તારીખ 22/1/2024 પ્રાણ પ્રતિષ્ઠામાં જવાનું આમંત્રણ મળ્યું છે, તેઓએ સુપેડી ગામના બસ સ્ટેશનથી રામ મંદિર ખાતે આરતી કરી અને મુરલી મનોહર મંદિર સુધી અક્ષત કળશ માથા ઉપર ધારણ કરેલ હતો. મંદિરે કળશનું ભવ્ય સ્વાગત થયું હતું અને પૂજન થયું હતું. આ દરમિયાન લોક ડાયરાના કલાકાર રાજભા ગઢવી મંદિરે દર્શનાર્થે આવ્યા હતા અને તેઓએ બાપુના આશીર્વાદ લીધા અને અક્ષત કળશનું પૂજન કરી VHP, RSS કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત લીધી હતી.